મોરબીમાં એકતા દિવસની ઉજવણીમાં રન ફોર યુનિટીનું આયોજન. મોરબી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને એકતા દિવસના અવસર પર મોરબીમાં રન ફોર યુનિટી યોજાઈ હતી, જેમાં ટંકારા પડધરીના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા સહિતના ઉચ્ચ પદાધિકારીઓ અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થઈને નવા બસ સ્ટેન્ડ ખાતે સરદાર પટેલની મૂર્તિ સુધીનો માર્ગ આવરી રહ્યો હતો. મહાનુભાવોએ લીલી ઝંડી દર્શાવી દોડ શરૂ કરાવી હતી અને ઉપસ્થિત સૌએ એકતા શપથ ગ્રહણ કરીને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. દોડ દરમિયાન મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, પોલીસ અધિક્ષક જિલ્લા મુકેશ પટેલ, જિલ્લાની વિકાસ અને ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ, નાયબ વન સંરક્ષક ડોક્ટર સુનિલ બેરવાલ, નાયબ કલેક્ટર ઉમંગ પટેલ, અગ્રણી જયંતિભાઈ રાજકોટિયા અને અન્ય અધિકારીઓ, પોલીસ જવાનો, ડીએલએસએસના રમતવીરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં not only સરદાર પટેલને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, પરંતુ રાષ્ટ્રભક્તિ અને એકતાના ભાવની પણ ઊભી કરવામાં આવી હતી. રાજ્ય અને રાષ્ટ્રવ્યાપી સ્તરે એકતા દિવસની ઉજવણી, આ દોડ મોરબીના નાગરિકો માટે એક પ્રેરણાત્મક ઘટના બની. Story report by Solanki Himanshu, Morbi. સુપ્રસિદ્ધ, જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.